જીંડવા સર્વોદય વિદ્યા મંદિરમાં ઉત્સાહ અને ઉમંગથી શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જીંડવા ગામે સર્વોદય વિદ્યા મંદિરમાં ઉત્સાહ તારીખ 4/9/2025 ગુરુવારના રોજ શિક્ષક દિનની ઉજવણી અત્યંત ઉત્સાહ અને ઉમંગથી કરવામાં આવી. આ દિવસ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને મહાન વિદ્વાન ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે. શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે આચાર્યશ્રીની ભૂમિકા ધોરણ 12ની વિદ્યાર્થીની રાઠોડ નિધિ પ્રકાશકુમારે નિભાવી. પ્રાર્થના સભામાં અવની પટેલ નામની વિદ્યાર્થીનીએ શિક્ષક પર્વ પર શિક્ષક બનવાનું સૌભાગ્ય સાંપડ્યું તે બદલ આનંદની લાગણી સર્વ શિક્ષક મિત્રો વતી રજૂ કરી. શાળાના આચાર્યશ્રી તથા શિક્ષકોનો આભાર માન્યો. તો આચાર્યની ભૂમિકામાં રહેનાર રાઠોડ નિધિ આજનું શિક્ષણ કાર્ય સર્વ નવા શિક્ષક ભાઈ બહેનો નિષ્ઠાથી નિભાવશે તેવી ખાતરી પોતાના વક્તવ્યથી આપી હતી. શાળાની 24 વિદ્યાર્થીનીઓ અને 8 વિદ્યાર્થીઓએ આ સ્વયં શિક્ષક દિન પર્વમાં ભાગ લીધો હતો. શિક્ષક દિનની ઉજવણી પ્રસંગે શાળાની મૂલ્યાંકન સમિતિના સંયોજકો માધ્યમિક વિભાગમાં ટી.કે. રબારી અને કે.એ. જોશીએ સંભાળ્યું, તો ઉચ્ચતર વિભાગમાં એચપી પટેલ અને સીડી ભાલિયા સાહેબે આજના નવા બનેલા શિક્ષકોનું મૂલ્યાંકન કર્યું હતું. કાર્યક્રમને વધુ સાર્થક બનાવવા માટે નવા બનેલા શિક્ષકો માટે નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું તથા વિદ્યાર્થીઓમાંથી સરસ શૈક્ષણિક કાર્ય કરનારને ઇનામ આપી તેને ઉત્સાહ વધે તે માટેનું આયોજન પણ શાળાના પરિવાર દ્વારા કરવામાં આવ્યું. 6 તાસના શૈક્ષણિક કાર્ય બાદ શાળાના પ્રાર્થના હોલમાં શુભેચ્છા પાઠવવા તેમજ ઇનામ વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં 1થી 3 નંબરે અનુક્રમે પટેલ અવની, ઝાલા હેતલ અને પટેલ માનસીએ ઉત્કૃષ્ટ કાર્ય કરી ઇનામ મેળવ્યું, તો માધ્યમિક વિભાગમાં 1થી 3માં અનુક્રમે ઝાલા લક્ષ્મી, પટેલ હેતલ અને પ્રજાપતિ પ્રિયાંશીએ સુંદર શૈક્ષણિક કાર્ય કરી ઇનામ મેળવ્યા. કાર્યક્રમના અંતે પ્રાર્થના હોલમાં પટેલ વેદ અને ઠાકોર નિમિષાએ સર્વ નવા બનેલા શિક્ષકો વતી પોતાના સુંદર પ્રતિભાવો રજૂ કર્યા અને ભવિષ્યમાં એક આદર્શ શિક્ષક બનવા માટેના સંકલ્પ કર્યા. કાર્યક્રમના અંતે શાળાના અનુભવી શિક્ષક શ્રી એ કે પટેલ સર્વ વિદ્યાર્થીઓને ઉત્સાહ જોઈ તેમના ઉત્સાહને વધુ મજબૂત કરવા ધારદાર વક્તવ્ય અને આશીર્વચન આપ્યા. શાળાના આચાર્ય શ્રી એન.એમ. પટેલે બાળકોની આ મહત્વપૂર્ણ કામગીરીને શબ્દોથી બિરદાવી અને આશીર્વચન પાઠવ્યા. શિક્ષક દિનની ઉજવણીને સાર્થક બનાવવામાં શાળાના આચાર્ય શ્રી એન.એમ. પટેલ સાહેબ તથા શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફે ભારે જહેમત ઉઠાવી. આમ સર્વોદય વિદ્યા મંદિર જીંડવામાં શિક્ષક દિનનો પર્વ આનંદ અને ઉલ્લાસથી પૂરો કરવામાં આવ્યો. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.